તેવા હેતુથી શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો હતો.
રાજકોટમાં શનિવારે ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી આગમાં અઠ્ઠાવીસ લોકો મૃત્યુ પામ્યા છે. શહેરમાં સર્જાયેલી આ મોત તાંડવનો ભોગ બનેલા લોકોના મૃતદેહની ઓળખ હવે થઈ રહી છે. rajkot સહિત સમગ્ર રાજ્યમાં દુર્ઘટનાથી શોકની લાગણી વ્યાપ્ત થઈ છે, ત્યારે રાજકોટમાં સર્જાયેલા દુર્ઘટનામાં મોતને ભેટેલા લોકોને દેશભરમાંથી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી રહી છે. તે સાથે સોમનાથમાં પણ ત્રિવેણી સંગમ ખાતે તીર્થ પુરોહિતો દ્વારા ગીતાજીના અધ્યાયનું પઠન કરાયું હતું અને rajkot ખાતે જે મૃતાત્માઓ આ કરુણ ઘટનાનો દુર્ઘટનાનો ભોગ બન્યા છે, જેઓએ પોતાના જીવ ગુમાવ્યા છે, તેવા દરેક મૃતાત્માઓની મોક્ષ ગતિ માટે પ્રાર્થના કરાઈ હતી. તે સાથે ભગવાન નારાયણ અને ભગવાન સોમનાથને પ્રાર્થના કરાઈ હતી કે આ આત્માઓને શાંતિ, માલ, મોક્ષ મળે અને આપના દેશમાં આવી દુર્ઘટના ન બને એવી પ્રાર્થના કરાઈ હતી.
ગત પચીસ તારીખના રોજ રાજકોટની અંદર જે ગોઝારી દુર્ઘટના ઘટી હતી, આ દુર્ઘટનાની અંદર અઠ્યાવીસ જેટલા નિર્દોષ લોકોનો જ્યારે ભોગ લેવાનો છે, ત્યારે આ જીવાત્માઓની શાંતિ માટે, સદગતિ માટે પ્રભાસ પાટણથી શ્રી તીર્થગોર તીર્થ સોમપરા બ્રાહ્મણ સમાજ દ્વારા ત્રિવેણી સંગમ કાંઠે આજરોજ ગીતાજીના પંદરમા અધ્યાયનું પઠન અને મૌન રાખી.